નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. છ હજાર રૂપિયા સહાય, સ્માર્ટફોન લેવા માટે સહાય. તો મિત્રો, સ્માર્ટફોન લેવા માટે ખેડૂત મિત્રોને છ હજાર રૂપિયા સહાય છે એ મળવાપાત્ર છે અને ખર્ચના ચાલીસ ટકા અથવા તો છ હજાર, બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. દાખલા તરીકે તમે પંદર હજાર રૂપિયાનો ફોન લ્યો તો એના ચાલીસ ટકા લેખે છ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થાય. પરંતુ જો તમે આઠ હજાર રૂપિયાની ફોનની ખરીદી કરો તો આઠ હજાર રૂપિયાના ચાલીસ ટકા લેખે બત્રીસો રૂપિયાની સહાય મળવાપાત્ર થાય. આ માટે તમારે ikhedut dot Gujarat dot G O V dot I N ઉપર જવાનું છે, ikhedut portal ઉપર. ત્યાં તમારું લોગિન કરી લેવાનું છે. લોગિન માટે રજિસ્ટ્રેશન તમારે પહેલાં કરવું પડશે, જો પહેલી વખત યોજનાનો લાભ લેતા હોય તો. તો લોગિન કર્યા બાદ ખેતીવાડી વિભાગમાં તમારે જવાનું છે. ખેતીવાડી વિભાગમાં સ્માર્ટફોનની ખરીદી પર સહાય અત્યારે હાલમાં યોજના ચાલુ છે અને છેલ્લી તારીખ છે વીસ સાત બે હજાર પચીસ સુધી તમે ફોર્મ ભરી શકો છો. અરજી કરો ત્યાં તમે જઈ અને દર વખતની જેમ અરજી કરી શકશો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કલરવ વોઇસ ઓફ નોલેજને.